અને લાસ્ટમાં આપણે લસણ અને લાલ મરચાંનો વઘાર નાખીને મિક્સ કરી દઈશું. તૈયાર છે રેસ્ટોરન્ટને પણ ટક્કર મારે એવું પાલક પનીર. છે ને બહુ જ સરળ. પાલક પનીરને તમે સર્વ કરી શકો છો હોટ પરાઠા સાથે, જીરા રાઈસ યા ઇવન પ્લેન રોટી સાથે. ખૂબ જ બધાને ગમશે. સો ફ્રેન્ડ્સ, આ હતી સિમ્પલ, હેલ્ધી અને એકદમ ટેસ્ટી પાલક પનીરની રેસીપી. ઘર હેલો ફ્રેન્ડ્સ, એક નવી જ ટ્રીક સાથે આપણે આજે પાલક પનીર બનાવવાના છીએ, એ પણ ફક્ત પાંચ મિનિટમાં. આ પાલક પનીર રેસ્ટોરન્ટ કે ઢાબાના પાલક પનીરને પણ જરૂરથી ટક્કર મારશે. પાલક પનીર પ્રોટીન, વિટામિન્સ અને મિનરલ્સથી ભરપૂર હોય છે. તો ચાલો બનાવી લઈએ ફક્ત પાંચ મિનિટમાં ટેસ્ટી અને હેલ્ધી પાલક પનીર. ફટાફટ અને ઝડપથી પાલક પનીર બની જાય એટલે આપણે સૌપ્રથમ ગરમ પાણીમાં પાલક ઉકાળવા નાખીશું. એની સાથે જ આપણે બે ટામેટા, ત્રણ થી ચાર લીલા મરચા, નાનો આદુનો ટુકડો, કાજુ આઠ થી દસ અને બે ડુંગળી નાખીને ચડવા દઈશું. આ જ પાણી સાથે આ બધું જ આપણે ચડવા દેવાનું છે. બે થી ત્રણ ઉફંડા આવે એટલે પાલક પનીરને આપણે નીકાળી દઈશું એકદમ ચિલ્ડ વોટરમાં અને શાકભાજીને ગરમ પાણીમાં ચડવા દઈશું. એમાં રહેલા ટામેટાની છાલ થોડી સોફ્ટ થઈ જાય ત્યાં સુધી આપણે શાકભાજીને થવા દેવાની છે. શાકભાજી ચડી ગઈ છે એટલે આપણે આને નીકાળી દઈશું. ટામેટાની છાલને આપણે નીકાળી દઈશું. ઠંડા પાણીમાં નાખીને ટામેટાની છાલ નીકાળવાની છે અને આની ગ્રેવી બનાવી દઈશું. તમે જોઈ શકો છો કે બહુ જ મસ્ત ગ્રેવી બની છે. તો એ જ રીતે પાલકની પણ આપણે ગ્રેવી બનાવી દઈશું ઠંડા પાણીમાંથી નીકાળીને. ચાલો ત્યારે લાસ્ટ સ્ટેપ કરી દઈએ, જે બહુ સરળ છે. એક મોટો ચમચો તેલ લઈશું, એમાં એક ચમચી આખું જીરું નાખવાનું છે, તજનું પત્તું નાખીશું અને શાકભાજીની ગ્રેવી એડ કરી દઈશું. થોડું મીઠું નાખીશું, પાલક પનીરનો મસાલો એક ચમચી નાખીશું, અડધી ચમચી જીરું પાવડર, અડધી ચમચી હળદર પાવડર નાખીને બે થી ત્રણ મિનિટ માટે આપણે આને થવા દઈશું. અને એમાં આપણે પાલકની ગ્રેવી એડ કરી દઈશું. એક મિનિટ થવા દઈશું અને કસ્તુરી મેથીને આપણે એડ કરી દઈશું. કસ્તુરી મેથીથી પાલક પનીરનો ટેસ્ટ અને સુગંધ બંને વધી જતા હોય છે. બીજી એકથી બે મિનિટ થવા દઈશું.
ત્યાં સુધી આ પાલક પનીર પર નાખવા માટે આપણે મસ્ત વઘાર કરી દઈશું. બે ચમચી ઘી નાખીશું. ઘીના બદલે તમે તેલ પણ યુઝ કરી શકો છો, પણ ઘીથી ખૂબ જ સરસ ટેસ્ટ આવતો હોય છે અને પાલક પનીર પણ બહુ ટેસ્ટી લાગતું હોય છે. ચારથી પાંચ લસણની કળીઓ આવી નાની ચોપ્ડ કરીને આપણે સાંતળવા દઈશું. બે થી ત્રણ આખા લાલ મરચાં નાખીશું અને એક ચમચી અહીં આપણે કાશ્મીરી લાલ મરચું પાવડર નાખવાનું છે. ત્રીસ સેકન્ડ જેટલું થવા દઈશું. પાલક પનીરમાં એક ચમચી મલાઈ નાખીશું, એનાથી ગ્રેવી એકદમ ક્રીમી અને સોફ્ટ બની જતી હોય છે. અને લાસ્ટમાં આપણે પનીરના ટુકડા એડ કરી દઈશું. મારી પાસે વધારે પનીર અવેલેબલ નહોતું, તમે થોડું વધારે ક્વોન્ટિટીમાં પનીર અહીં એડ કરી શકો છો. પાલક પનીર બનાવતી વખતે લોકો પનીરને તેલમાં કે ઘીમાં ફ્રાય કરતા હોય છે, પણ મેં અહીં એવું નથી કર્યું, ડાયરેક્ટ જ પનીર એડ કર્યું છે. એનાથી પનીરના ટુકડા એકદમ સોફ્ટ અને જ્યુસી રહે છે. થોડી કોથમીર એડ કરી દઈશું અને લાસ્ટમાં આપણે લસણ અને લાલ મરચાંનો વઘાર નાખીને મિક્સ કરી દઈશું. તૈયાર છે રેસ્ટોરન્ટને પણ ટક્કર મારે એવું પાલક પનીર છે ને બહુ જ સરળ. પાલક પનીરને તમે સર્વ કરી શકો છો હોટ પરાઠા સાથે, જીરા રાઈસ યા ઇવન પ્લેન રોટી સાથે. ખૂબ જ બધાને ગમશે. સો ફ્રેન્ડ્સ, આ હતી સિમ્પલ, હેલ્ધી અને એકદમ ટેસ્ટી પાલક પનીરની રેસીપી. ઘર પર જરૂરથી ટ્રાય કરો અને તમારા એક્સપિરિયન્સ અમારી સાથે કોમેન્ટમાં જરૂરથી શેર કરો. વિડીયો ગમે તો એક લાઇક જરૂરથી આપો, તમારા કુકિંગ લવર્સ ફ્રેન્ડ સાથે શેર કરો અને Gujarati Cooking With Kavitaને સબસ્ક્રાઇબ કરવાનું ના ભૂલતા.